ગુડ મોર્નિંગ મહાદેવ, જય કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગના સ્વાગત છે. જય ગીતા મંદિર બ્લોગ ચાલુ કરું છું. ડેલી બ્લોગ આવશે દિવાળી બેસતા વર્ષના બધા અન્નકોટાના. આજે અમારે 300 પરિવારને ગીતા મંદિર દાણા લેવા આવે અને બધે બધે લોકોને અડદિયા દેવાના છે આજે 300 પરિવારને.
સરદારના હૃદયમાં બિરાજમાન ધર્મરક્ષક સિંહોઈ માતાજી ગામના અત્યાચારી સુબાનો સંહાર કરવા આ શ્રી જીવણીમાએ સિંહનું સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને પાવન કરી. આથી જ તેમનું નામ સિંહોઈમાં પડ્યું. તેમના આશીર્વાદથી દરેક કાર્ય સિદ્ધ થાય છે. તેવા માતાજીના પાવન ધામમાં ભવ્ય કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આપ સર્વને જણાવતા ખૂબ આનંદ થાય છે કે કથાનો મંગલ પ્રારંભ તારીખ 1 નવેમ્બર 2025ના રોજ થવા જઈ રહ્યો છે. 2 નવેમ્બર 2025ના રોજ ભાગવત કથાનો બીજો દિવસ અને ભવ્ય તુલસી વિવાહ. તારીખ 3 નવેમ્બર 2025ના રોજ કથાનો ત્રીજો દિવસ અને માતાજીનો નવરંગો માંડવો. 4 નવેમ્બર 2025ના રોજ કથાનો ચોથો દિવસ અને સાંજે ભવ્ય દાંડિયા રાસનો કાર્યક્રમ. તારીખ 5 નવેમ્બર 2025ના રોજ કથાનો પાંચમો દિવસ અને સાંજે ઘર સભા. તારીખ 6 નવેમ્બર 2025ના રોજ કથાનો છઠ્ઠો દિવસ અને સાંજે ભવ્ય લોક ડાયરો. તારીખ 7 નવેમ્બર 2000
સરદાર ગામે ધામા નહીં દૂધ ના છે ગામા, સરદાર ગામે ધામા, સરદાર ગામે ધામા નહીં દૂધ ના છે ગામા, સરદાર ગામે ધામા નહીં દૂધ ના છે ગામા, ધનરાજ આવે સામામાં સિંહમોય માળી, ધનરાજ આવે સામામાં સિંહમોય માળી, સરદાર ગામ જાવું જીવણી ના ગુણ ગાવું માળી, સિંહમોય માળી, સરદાર ગામ જાવું એ જીવણી ના ગુણ ગાવું માળી, જીવણી. સરદાર શેરનો સુબો બાકરનો કીધો મૂકો, સરદાર શેરનો સુબો માં, એ સરદાર શેરનો સુબો બાકરનો કીધો મૂકો, સરદાર શેરનો સુબો બાકરનો કીધો મૂકો.
ઘરે આજે અમારે 200 લોકોને અડદિયા આપ્યા છે. મીઠું નથી પીનું, કારણ કે દેવામાં લાઈન નથી, એટલે ઘરે જઈ, ઘરે જઈને જમી કાઢવીને સુઈ જશું. તો ગુડ નાઇટ, મહાદેવ, જય કૃષ્ણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.